ડભોઇ પટેલ વાડીમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સભા યોજી હતી અને ભાજપ સરકાર પર ચાબખા માર્યા હતા.
ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર કર્યા આકરા પ્રહાર, કહ્યું ભાજપ સરકારે માણસના જીવની કિંમત ચાર આંકતા ઇટાલિયાએ ભાજપ સરકાર પર ચાબખા માર્યા. ડભોઈ પટેલવાડીમાં આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સભા યોજાઈ હતી. આ સભામાં ગોપાલ ઇટાલિયાએ ભાજપ સરકારના કરતૂતો ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ભાજપના તમામ ધારાસભ્યના સરકસ શેર છે. પ્રમુખ બદલાવાથી હપ્તાખોરીનો રેટ બદલાશે નહીં. સરકાર સ્થિર છે પણ મંત્રીઓ અસ્થિર. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને આગેવાનો હાજર રહ્યા હતા.
ભારત માતા કી જરા હજુ કોકરો.
આ બાજુથી રસ્તા, આ બાજુથી, આ બાજુ.
સરકાર તરફથી આપવામાં આવી આવતી હતી, પણ થોડા વર્ષોથી એ શિષ્યવૃત્તિ પણ બંધ કરી દેવામાં આવી.
સંસદ સભ્ય કે વડાપ્રધાન કે એવું કઈ નહોતા. અમારા બધાના બાપ દાદા તો હાવ અભણ, મજૂરી કરતા હતા, ખેતીવાડીનું કામ કરતા હતા, ભરણ પોષણ કરીને શાંતિથી જીવતા હતા. અમારા બધાનો પરિવાર એવો છે. સામાન્ય માણસ
આપણી વચ્ચે માનનીય ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ આવી ગયા છે અને
અને તમે માઇન્ડને સેટ કરો કે સરકાર શું કહેવા માંગે છે. અને બધા ભાઈઓને વિનંતી કે તમે
ગુજરી ગયા, મરી ગયા માણસો બે મોત મર્યા, એના મોતની કિંમત કેટલી કરી ભાજપની સરકારે? ચાર લાખ રૂપિયા. હરણીકાંડ થયો, બોટ ઊંધી પડી, છોકરાઓ ગુજરી ગયા, મોતની કિંમત ચાર લાખ. રાજકોટમાં અગ્નિકાંડ થયો, અનેક લોકો અગ્નિકાંડમાં ગુજરી ગયા, મોતની કિંમત ચાર લાખ. અનેક દુર્ઘટના, લઠ્ઠાકાંડ થયો બરવાળામાં, બોટાદ પાસે સો લોકો ગુજરી ગયા, મોતની કિંમત ચાર લાખ. ખેડા પાસે લઠ્ઠાકાંડ થયો, ભાજપના માણસે ઝેરી દારૂ પીવડાવી દીધો, લોકો ગુજરી ગયા, જે ગુજરી ગયા એને ચાર લાખ વળતર. તમે દિલ ઉપર હાથ રાખીને વિચારો કે ગરીબમાં ગરીબમાં ગરીબ પરિવારનો માણસ હોય તો એના મોતની કિંમત ચાર લાખ રૂપિયા હોય? ગમે એવો ગરીબ માણસ હોય એના જીવની કોઈ કિંમત આ ભારત દેશમાં કોઈ કરી ન શકે. એ માણસનું મહત્વ જ એટલું બધું હોય છે. એના બદલે આપણા બધાના જીવનની કિંમત ચાર લાખ નક્કી થઈ છે. જે લઠ્ઠાકાંડમાં ગુજરે, એક્સિડન્ટમાં ગુજરે, અગ્નિકાંડમાં ગુજરે, આ કાંડમાં ગુજરે, તરત કલાકમાં ગાંધીનગરથી જાહેરાત થાય કે તમામ મૃતકોના પરિવારને ચાર ચાર લાખ આપવામાં આવશે. તમે બધા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે હું આપણે ચાર લાખ રૂપિયા વાળા જ છીએ ખાલી? આપણી વેલ્યુ ચાર લાખ જ છે? ગુજરાતના નાગરિકના જીવની કિંમત ચાર લાખ?
દોસ્તો, હું આજે આ ડભોઈના મંચ ઉપરથી કહું છું કે માણસના જીવની કિંમત ચાર લાખ નક્કી કરી છે આ ભાજપ વાળાએ. હું એમ કહું છું કે ગુજરાતના કેબિનેટ મંત્રી બે લાફા મન મારવા દે તો દસ લાખ રૂપિયા આપું. તમે અમારો જીવ જાય તો ચાર લાખ આપો છો, હું તમને ખાલી એક લાફાના પાંચ હજાર પાંચ લાખ આપવા તૈયાર છું. જેનામાં હિંમત હોય ડભોઈના સ્ટેજ ઉપર ઉભો રહે, બે લાફા ડાબા હાથે મારીશ ને દસ લાખ ઉભા ઉભા ગણીને લઈ જવાના મારી પાસેથી. ગુજરાતમાં ભાજપના લોકોએ આપણી કિંમત નક્કી કરી નાખી ચાર લાખ રૂપિયા. દોસ્તો, મને તો એટલી બધી અંદરથી પીડા થાય છે કે તમે હું સમજો છો અમને? અમે અમારા અમારા જીવની કિંમત ચાર લાખ, અમારા જીવ કરતા તો તમે દોસ્તો, મેં કીધું એમ આવી જાય એક વખત બે લાફા ડાબા હાથે મારો અને દસ લાખ રૂપિયા ગણી લેવાના, એક નોટ ઓછી નીકળે તો રાજકારણ મૂકી દેવું છે. સમજે છે હું આ લોકો આપણને? આ લોકો આપણને હું સમજે છે? તમે વિચારો કે તમને બધાને હું સમજે છે ભાજપ વાળા? હું કાંઈક કોઈ અજાણ્યો માણસ રોડ રસ્તા ઉપર આપણને હામો મળે ને બહુ ટણી કરતો હોય તો આપણે નથી પૂછતા ભાઈ તું સોયા શું પૂછે છે કે નથી પૂછતા? આ ભાજપ વાળા આપણને હું સમજે છે?
પહેલી વાત તો એ છે કે ગુજરાતમાં ભાજપે મંત્રીમંડળ જે એક બંધારણીય હોદ્દો છે કેબિનેટ મંત્રી હોવું એ એ મંત્રીમંડળને સંગીત ખુરશીની રમત બનાવી દીધી છે. દર દોઢ વર્ષે નવા મંત્રી આવી જાય, દર દોઢ વર્ષે હજુ તો મંત્રી પોતે પોતાના વિભાગને સમજે, વિભાગના વિષયોને જાણે, પાંચ પ્રોસેસ, પાંચ કાર્યવાહી, પાંચ કાયદા જાણે એ પહેલાં તો નવો મંત્રી આવી જાય છે. એનો અર્થ એ થયો કે સરકાર સ્થિર છે પણ મંત્રી અસ્થિર છે, અને મંત્રી અસ્થિર હશે તો જનતાએ આશા કોની પાસે રાખવાની? એટલે આ મંત્રીમંડળની સંગીત ખુરશીની રમત છે, એનાથી આમ આદમી પાર્ટીને તો કંઈ ફાયદો કે નુકસાન નથી, પણ જનતાનું બહુ મોટું નુકસાન જઈ રહ્યું છે. જે મંત્રી પાંચ વર્ષ સુધી એક ખુરશી પર બેસે તો પોતાના વિષયને, પોતાના વિભાગને, પોતાના કામને સારી રીતે સમજી શકે. દર દોઢ વર્ષે મંત્રી બદલે છે એનો અર્થ એ થયો કે ભાજપને પોતાના જ મંત્રી ઉપર વિશ્વાસ નથી, એટલે એ અખતરા કરે છે.
ગોપાલભાઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટી તાલુકા અને જિલ્લા પંચાયતમાં પોતાના ઉમેદવારો ઉતારશે ખરી?
આમ આદમી પાર્ટી આખા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એકલા હાથે જનતાની સાથે રાખી અને ઉમેદવારો ઉતારવાની છે અને ગુજરાતના ઇતિહાસમાં ન આવ્યું હોય એવડું મોટું પરિણામ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જનતા આમ આદમી પાર્ટીને આપવાની છે.
હવે સી આર પાટીલ પર જગદીશભાઈ આવ્યા છે, કેવી રીતે તમે આ પ્રદેશ પ્રમુખને જોઈ રહ્યા છો ભાજપના અને શું કહેશો આ બાબતે?
ભાજપના પ્રદેશ પ્રમુખ બદલાય એનાથી ખાલી હપ્તાની વધઘટ નક્કી થાય. કમલમમાં અગાઉ જે હપ્તો જતો હોય એનો રેટ ધારો કે પાંચ રૂપિયા હોય એક ફૂટે એનેમાં, તો નવા પ્રમુખ નવો ભાવ નક્કી કરશે કે ચાર લેવા કે છ લેવા, બસ આટલો જ ફરક પડશે નવા પ્રમુખ આવવા. ધારો કે દારૂનો હપ્તો એક લીટરે ત્રણ રૂપિયા હોય કમલમનો, નવા પ્રમુખ સાડા ત્રણ લેશે કે અઢી લેશે એ નક્કી થશે. ધારો કે અધિકારીઓના પોસ્ટિંગ ટ્રાન્સફરની અંદર ભાવ દસ લાખ ચાલતો હોય તો નવા પ્રદેશ પ્રમુખ હવે આઠ લાખ લેશે કે અગિયાર લાખ લેશે. એટલે નવા પ્રમુખ આવવાથી આ જે કાંઈ હપ્તાઓ, કટકીઓ, કમિશનો છે એનો રેટમાં શું બદલાવ આવે છે તો હવે પછી જ ખબર પડે.
છેલ્લો સવાલ કે અત્યારે જગદીશ ઠાકોર કોંગ્રેસમાંથી એવું કીધું છે કે ભાઈ આ વર્ષે હવે આ વખતે હું ચૂંટણી નહીં લડું, જે સામાન્ય જે પાયાનો કાર્યકર હોય તેને ટિકિટ આપવામાં આવે, તો તમે આમ આદમી પાર્ટી અને શું વિચારી રહ્યા છો આ બાબતમાં, આ સ્ટેટમેન્ટને લઈ?
એમાં અમારે કોંગ્રેસ બાબતે કાંઈ વિચારવાનું નથી, કેમ કે કોંગ્રેસવાળા એનો પોતાના વિશે કાંઈ વિચારતા નથી. હવે એ નથી વિચારતા તો અમારે શું વિચારવાનું?
Okay.
Thank you.